દીવ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા દિલ્હી ખાતે બીજેપીનો વિજય થતાં બીજેપી કાર્યાલય ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ.
દિલ્હી ખાતે બીજેપીનો પ્રચંડ વિજય થતાં બીજેપી કાર્યાલય દીવ ખાતે વિપક્ષને હરાવી અને પ્રચંડ વિજય મેળવ્યા બદલ ભવ્ય ઉજવણી કરવામાં આવી. દીવ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મોહનભાઈ લખમણના માર્ગદર્શનમાં આજે બીજેપી કાર્યાલય ખાતે ફટાકડા ફોડી અને એકબીજાને મીઠાઈ ખવડાવી દિલ્હી ખાતે ચૂંટણીમાં થયેલ પ્રચંડ વિજયની ખુશી મનાવી હતી. આ પ્રસંગે હોદ્દેદારો, કાર્યકર્તાઓએ ભારત માતા કી જય, વંદે માતરમના નારા પણ લગાવ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોએ જણાવ્યું હતું કે આ જીત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ગેરંટીની જીત છે. જેમ દિલ્હીમાં કેજરીવાલના ખોટા વચનોને લઈ લોકોએ બીજેપીને જીતાડી છે, તે જ રીતે દીવ ખાતે પણ આવનારી ચૂંટણીમાં ખોટા વચનોને નહીં પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ગેરંટીને લઈને ભાજપ પ્રચંડ વિજય મેળવશે. આ પ્રસંગે દીવ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તાઓ વગેરે ઉપસ્થિત રહી જીતની ઉજવણી કરી હતી.
આજરોજ દિલ્હી ખાતે ભારતીય જનતા પાર્ટીનો જે પ્રચંડ વિજય થયો તેના ફળ સ્વરૂપે દીવ જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે ફટાકડા ફોડી અને લોકોના મું મીઠા કરાવી અને તેમની ભવ્ય ઉજવણી કરવામાં હતી. આ જીત દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીની ગેરંટીની જીત છે. લોકોને વિશ્વાસ છે કે નરેન્દ્ર મોદીજી જે ગેરંટી આપે છે એ પૂરી કરે છે અને દિલ્હીની જનતાએ નરેન્દ્ર મોદીજીની આ ગેરંટી પર વિશ્વાસ રાખી અને ખુબલે ખુબલે ભરી અને વોટ આપ્યા અને બે ત્રણ તિહાઈથી દીવ દિલ્હી ખાતે ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો. જો કેજરીવાલનું જે જૂઠાણું હતું તે લોકોએ જોયું અને તેના જૂઠાણને એકદમ ફગાવી દીધું અને નરેન્દ્ર મોદીજીની ગેરંટી ઉપર વિશ્વાસ રાખ્યો. આજ ભવિષ્યમાં દીવ ખાતે પણ લોકો આ જૂઠાણાને ઓળખશે અને આ જૂઠા વાદા કરે છે, જે જૂઠા વાદા પૂર્ણ કરતા નથી તેને પણ ભવિષ્યમાં બહિષ્કાર કરશે અને આવનારા સમયમાં દીવમાં પણ આ જ રીતે ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થશે તેવી આશા સાથે અમે આજ રોજ દીવ જિલ્લા કાર્યાલય ખાતે દિલ્હીમાં જે ભવ્ય વિજય થયો હતો એની ઉજવણી કરી હતી. ભારત માતા કી જય, વંદે માતરમ.